ગુજરાતી ફિલ્મ પ્રાણ પ્રીતના બાંધ્યા બંધન પંદરમી નવેમ્બર સિનેમાઘરોમાં રિલીઝ થઈ છે. કલાકારો amdavad ખાતે ઉપસ્થિત રહ્યા હતા. પ્રખ્યાત ફિલ્મ નિર્માતાઓ ગોપાલ દેસાઈ અને હર્ષ ગઢિયાની અને ગોપાલ દેસાઈ દ્વારા દિગ્દર્શિત નવી રસપ્રદ ગુજરાતી ફિલ્મ પ્રાણ પ્રીતના બંધન પંદરમી નવેમ્બર gujaratના સિનેમાઘરોમાં રિલીઝ થઈ. દેસાઈ ફિલ્મ પ્રોડક્શનના બેનર હેઠળ બનેલી આ ફિલ્મ તેની મનોરંજક વાર્તા અને અદ્ભુત અભિનયથી દર્શકોને રોમાંચિત કરે છે. આ ફિલ્મમાં ગોપાલ અને પૂનમની લવ સ્ટોરી દર્શાવવામાં આવી છે. ફિલ્મમાં અભિનેતા ગોપાલ દેસાઈ, કૃષ્ણા ઝાલા, શાહબાઝ ખાન, ગુરુ પટેલ, પરેશ ભટ્ટ, ગૌરાંગ ઠાકર, પ્રતીક્ષા ગોયલ જેઓ ફિલ્મમાં મહત્વની ભૂમિકા ભજવે છે. સહનિર્દેશક દિનેશ રાજપુરોહિત છે.
હું ગુજરાતી ફિલ્મ પ્રોડ્યુસર દિવ્યાબેન પટેલ. પહેલાં તો ઓલ ચેનલનો હું દિલથી આભાર માનું છું કે હંમેશા અમારી ગુજરાતી ઇન્ડસ્ટ્રીને મોટિવેશન કરવા માટે આપ તત્પર હો છો, તો અમે પણ તમને એટલો જ માન સન્માન સાથે તત્પર છીએ આજે ઇન્ટરવ્યૂ આપવા માટે. હું ફિલ્મ પ્રોડ્યુસર દિવ્યાબેન પટેલ મારુતિ આર્ટ બેનરથી, અને આજે મારા બેસ્ટ ફ્રેન્ડ ગોપાલ દેસાઈની ફિલ્મ પ્રીત પ્રાણ પ્રીતના બાંધ્યા બંધન એનો પ્રીમિયર શો કલોલની અંદર સંસ્કૃતિ સિનેમાની અંદર થઈ રહ્યો છે અને આજે ઘણી મોટી સંખ્યામાં પબ્લિક ઉમટી પડી છે, કારણ કે આની સુપરસ્ટાર અભિનેત્રી છે અમારી કૃષ્ણા ઝાલા, જેણે અનેક ફિલ્મો કરી છે અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીને ખૂબ જ પોતાનું યોગદાન આપ્યું છે. અને આજે એની જ્યારે બહોળી પ્રગતિ જોઈને મને ખૂબ જ આનંદ થાય છે. અને આ ફિલ્મની અંદર કંઈક એવું સરસ મજાનું બતાવવા જઈ રહ્યા છે ગોપાલભાઈ. જ્યારે ઓન ફ્લોર શૂટ થતી હતી ત્યારે પણ અમે ત્યાં ઉપસ્થિત હતા અને આનો કોન્સેપ્ટ એટલો તગડો છે કે દરેક ઓડિયન્સને એકવાર જરૂર મારી નમ્ર વિનંતી કે આપ સિનેમા સુધી જાઓ અને આ ફિલ્મને નિહાળો એવી શુભકામના. Thank you so much.
મારું નામ છે કૃષ્ણા ઝાલા અને સૌથી પહેલાં મેં લવનો ભવાડો જે ફિલ્મ કરી હતી એમના એઝ અ પ્રોડ્યુસર અહીંયા મારી સાથે ઉપસ્થિત છે દિવ્યા મેડમ. ત્યાર પછી મેં એક ફિલ્મ કરી, મુખી ફિલ્મ, એ ખૂબ સારી એવી રહી અને આ ફિલ્મ અત્યારે પ્રાણ પ્રીતના બાંધ્યા બંધન ઓલ થિયેટર અને ઓલ gujaratમાં રિલીઝ થઈ રહી છે. મારા કો સ્ટાર છે ગોપાલ દેસાઈ. તો મારા દરેક ચાહક મિત્રને એટલું જ કહેવા માંગુ છું કે તમારા નજીકના સિનેમાઘરોમાં જાઓ અને આ ફિલ્મને નિહાળો. દમદાર, ધમાકેદાર અને એક્શન ફિલ્મ છે, તમને જોવાની ખૂબ જ મજા આવશે.
મેડમ, આ ફિલ્મ કેટલા કેટલા પડદામાં રિલીઝ થશે ને gujaratના કયા કયા રાજ્યમાં રિલીઝ થશે?
અત્યારે તો gujaratમાં રિલીઝ કરી છે, પછી આગળ અમે આનું વિચારીશું કે આ ફિલ્મ ક્યાં ક્યાં રિલીઝ કરવી જોઈએ. એન્ડ અત્યારે તો ઓલમોસ્ટ gujaratમાં જેટલા પણ થિયેટર છે એ થિયેટરની અંદર રિલીઝ કરવામાં આવી છે.
આ મેસેજથી તમે પબ્લિકને શું મેસેજ આપવા માંગો છો?
હું એટલો જ મેસેજ કરવા માંગુ છું કે દરેક ફેમિલી મેમ્બર છે એ આ ફિલ્મ જોઈ શકે એવી છે, એક્શનથી ભરપૂર છે અને ગોપાલજીએ પણ મને ખૂબ સપોર્ટ કર્યો છે આમાં, મેં પણ એમને ખૂબ સપોર્ટ કર્યો છે. અને આ એક ફિલ્મ લવ બેઝ પર પણ છે, એક્શન બેઝ પર પણ છે, તો દરેક લોકો આ ફિલ્મ જોઈ શકે એવી ફિલ્મ છે.
સંજીવ રાજપૂતનો report, S nine news, Amdavad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.